દિયોદર તાલુકા પંચાયત કચેરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનના ધજાગરા થતા જોવા મળ્યા હતા. તો તાલુકા પંચાયત કચેરીમાં બેઠેલા કર્મચારીઓ સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડાડતા હોય તેવા દ્રશ્યો જે છે તે કેમેરામાં કેદ થયા છે. તાલુકા પંચાયત કચેરીના પાછળના ભાગમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જોકે ગંદકીની સાથે સાથે દેશી દારૂની પોટલીઓ તેમજ વિદેશી દારૂની બોટલના ઢગ પણ ખડકાયેલા જોવા મળતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. કચેરીના પાછળના ભાગે જાહેર શૌચાલય આવેલું, પરંતુ શૌચાલયને તાળાબંધી કરેલી છે અને અરજદારો જાહેરમાં શૌચ કરવા મજબૂર બન્યા છે. જોકે તેની પાછળના ભાગે ગંદકીનું સામ્રાજ્ય જામેલું છે અને ઠેર ઠેર દેશી દારૂની પોટલીઓ તેમજ વિદેશી દારૂની બોટલો પડી હોવાનું કેમેરામાં રેકોર્ડ થયું હતું. સરકારી કચેરીમાં જે વિદેશી દારૂની બોટલો છે તેનો ખડકલો જોવા મળ્યો છે. ચારે બાજુ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે તે ગંદકી જોવા મળી રહી છે. તો આ બાબતે સરકારી કચેરીમાં મોટી સંખ્યામાં દારૂની બોટલો પણ જોવા મળી છે. આ તમામ જે દ્રશ્યો છે તે કેમેરામાં કેદ થયા છે. પંચાયત કચેરી બહાર વિદેશી દારૂની બોટલનો ખડકલો જોવા મળ્યો છે. સરકારી કચેરીમાં મોટી સંખ્યામાં દારૂની બોટલો જોવા મળી છે. તો જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે. દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે.
એ પ્રકારે અહીંયા છે ને શૌચાલયો બંધ છે અને સરકાર કરોડો લાખો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરે છે સ્વચ્છતા માટે, બરાબર? તો અહીંયા આપણે દિયોદર તાલુકાના 56 ગામો છે, તમે દેખી શકો છો. ગામની પબ્લિક આવે છે, તાલુકાની પબ્લિક અહીંયા આવે છે કામ કરવા માટે. દરરોજની પબ્લિક મિનિમમ 200થી 300 જણા દિયોદર તાલુકાની અંદર કામગીરી કરાવવા આવે છે. જાતિના દાખલા, આવકના દાખલા કઢાવે. તો અધિકારીઓ માટે અંદરની ભાગની અંદર સગવડ છે જે શૌચાલય અને મૂતરડીની, તો પબ્લિક માટે ક્યાં? અહીંયા તમે દેખો છો ઠેર ઠેર દારૂની પોટલીઓ, દેશી દારૂની પોટલીઓ અને ઇંગ્લિશ દારૂના કોટા તમને જોવા મળશે ઠેર ઠેર. અને કોઈ જાતની સ્વચ્છતા બહારના ભાગની અંદર છે નહીં. પાણીની સગવડતા પૂરી નથી, પીવા માટે પાણીની સગવડતા નથી અને શૌચાલયની કે મૂતરણીની સ્વચ્છતા નથી. અહીંયા સગવડતા કોઈ પણ પ્રકારની છે જ નહીં. તો સરકારને એમ કહું છું કે આ જતા દિવસે અહીંયા તમે દેખો મચ્છર માખીઓ એનો છે, અહીંયા ફેલાવો છે, બરાબર? તો સરકાર આટલો બધો જો લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરતી હોય તો પછી દિયોદર તાલુકાની અંદર કેમ નથી? બીજા તાલુકામાં હોય તો દિયોદર તાલુકાની અંદર કેમ નથી? એ માટે આપણે ટીડીઓ સાહેબ તથા કર્મચારીઓને રજૂઆત કરીએ કે જેમ બને એમ જલ્દી આ સગવડતા ઊભી કરી શકે.
પછી દેશી થેલી દારૂ મળશે, પ્લાસ્ટિકની અમુક બોટલો હોય, નાની નાની શીશીઓ. પછી પાછળ ઇલેક્ટ્રિકની ત્યાં પાણી પડે છે, બોર્ડ લગાવેલું છે ત્યાં. સરકાર દ્વારા નિવેદન છે કે સ્વચ્છ કરાવીએ.